નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
banaskantha થી રાજસ્થાનને જોડતા નેશનલ હાઈવે નંબર એકસો અડસઠ એ પર આવેલા રેલ નદીના બ્રિજની હાલત જર્જરિત થતાં વાહન ચાલકો આ બ્રિજ પરથી નીકળતા પણ ડરી રહ્યા છે અને તત્કાલિક બ્રિજની તપાસ કરી રિપેર કરવાની માંગ ઉઠી છે. ઓગણીસો છ્યાસીમાં બનેલા રેલ નદીના થાવર બ્રિજ પર અનેક જગ્યાએ ખાડા પડી ગયા છે. તે ઉપરાંત બંને સાઈડ જે પ્રોટેક્શન દિવાલ છે તે વોલ પણ જર્જરિત હાલતમાં જોવા મળી રહી છે. ત્યારે મોટા વાહનો આ બ્રિજ પરથી પસાર થાય છે ત્યારે બ્રિજ પર વાઇબ્રેશન વધી જતા નાના વાહન ચાલકો આ બ્રિજ પરથી નીકળતા પણ ડરે છે. આ બ્રિજને રિપેર કરવાની જગ્યાએ નેશનલ હાઈવે ઓથોરિટી અધિકારીઓ માત્ર પેચવર્ક કરીને પોતાની જવાબદારીમાંથી છટકી જાય છે. banaskantha જિલ્લામાં ગંભીરા પુલ દુર્ઘટના બાદ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નિર્દેશ અનુસાર જિલ્લાના બ્રિજોનું સેફ્ટી ઓડિટ શરૂ કરવામાં આવ્યું છે. જિલ્લા કલેક્ટર મિહિર પટેલના માર્ગદર્શન હેઠળ વિવિધ ટીમો દ્વારા પુલોનું નિરીક્ષણ કરવામાં આવી રહ્યું છે. suigam પ્રાંત અધિકારીએ માર્ગ અને મકાન વિભાગની ટેકનિકલ ટીમ સાથે કુલ છ બ્રિજનું નિરીક્ષણ કર્યું. આમાં suigam જલોયા નડાબેટ રોડ પરના બે માઇનોર બ્રિજ, ભાભર તાલુકામાં નેશનલ હાઈવેથી વાવડી જતો એક બ્રિજ, ભાભરમાલાના બે અને નર્મદાના એક બ્રિજનો સમાવેશ થાય છે. tharad તાલુકાના લોઢલોર ગામની વર્ષાબેન ઠાકોરનું કૃષ્ણા હોસ્પિટલમાં મોત થયું છે. વર્ષાબેનને પ્રસવ પીડા ઉપડતા રાત્રે દસ વાગે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. તપાસમાં ગર્ભમાં રહેલું બાળક મૃત હોવાનું જાણવા મળ્યું હતું. કૃષ્ણા હોસ્પિટલના ડોક્ટર મેહુલ નાયકે જણાવ્યા મુજબ પરિવારની સંમતિથી મૃત બાળકની નોર્મલ ડિલિવરી કરાવવાનો નિર્ણય લેવાયો હતો. દવાઓની મદદથી આવી ડિલિવરી શક્ય હતી. બપોરે ત્રણ વાગ્યાની આસપાસ વર્ષાબેન અચાનક બેભાન થઈ ગયા હતા. તપાસમાં તેમને હૃદયરોગનો હુમલો આવ્યો હોવાનું સામે આવ્યું હતું. deesa નગરપાલિકામાં કચરા કલેક્શન કૌભાંડની તપાસ માટે રચાયેલી સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમ અને આજે deesa એસડીએમ કચેરી ખાતે તપાસનો પ્રારંભ કર્યો છે. આ કૌભાંડમાં દરબાર વેસ્ટ કોર્પોરેશન નામની એજન્સીને ડોર ટુ ડોર કચરા કલેક્શન અને જાહેર રસ્તાઓની સફાઈનો કોન્ટ્રાક્ટ અપાયો હતો. એજન્સી દ્વારા ટેન્ડરનું શરતોનું ઉલ્લંઘન કરી ખોટા બિલો રજૂ કરવામાં આવ્યા હોવાનો આક્ષેપો થયા છે. પાલિકાના ભાજપના સભ્યોએ પણ એજન્સી સાથે પાલિકાના કર્મચારીઓ અને સત્તાધીશોની મિલીભગત હોવાનો આરોપ મૂક્યો હતો.
Simco Sunlight Paints, Simco Sunlight Paints. Kavin સાફ્ટર મશીનથી કલર બનાવનાર નવીન ઘરને સુશોભિત કરવા એકવાર અવશ્ય મુલાકાત લો. Simco Sunlight Paints, Simco Sunlight Paints.
tharad મોડેલ સ્કૂલમાં મહિલા અને બાળ વિકાસ વિભાગ તથા પોલીસ સ્ટેશન સપોર્ટ સેન્ટર દ્વારા સુરક્ષા કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમમાં ડીવાયએસપી શ્રી વારોતરિયાએ અધ્યક્ષ સ્થાન સંભાળ્યું હતું. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્યથી થઈ મહેમાનોનું શાલ ઓઢાડી સન્માન કરાયું હતું. ડીવાયએસપી વારોતરિયા ગુરુના જીવનમાં માર્ગદર્શન યોગદાન વિશે વાત કરી. તેમણે સાયબર ક્રાઇમથી બચવાની સૂચનાઓ અને ઓનલાઈન સુરક્ષાની માહિતી આપી હતી. patan જિલ્લા સેવા સદન ખાતે જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી દ્વારા દિશા મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. સાંસદ ભરતસિંહજી ડાભીની અધ્યક્ષતામાં યોજાયેલી આ બેઠકમાં કેન્દ્ર અને રાજ્ય સરકારની વિવિધ યોજનાઓની સમીક્ષા કરવામાં આવી હતી. બેઠકમાં જિલ્લાના વિવિધ વિભાગો અને તમામ નગરપાલિકાઓની કામગીરીની સમીક્ષા થઈ હતી. અધિકારીઓએ પાવર પોઈન્ટ પ્રેઝન્ટેશન દ્વારા સાંસદ સમક્ષ કામગીરીની વિગતવાર માહિતી રજૂ કરી હતી. palanpur માં હોસ્પિટલમાં આવેલા કાર ચાલકની કારમાં અચાનક આગ લાગી હતી, જેમાં બેટરી બ્લાસ્ટ થતાં આગ લાગી હોવાનું પ્રાથમિક અનુમાન વ્યક્ત થઈ રહ્યું છે. કાર માલિક પાંથાવાડાના જાત ગામના હોવાનું સામે આવ્યું છે. અચાનક કારમાં આગ લાગતા દોડધામ મચી ગઈ હતી. સ્થાનિકો દ્વારા પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવાયો હતો. આગ બુઝાવ્યા બાદ પાલિકાનું ફાયર ફાઇટર ઘટના સ્થળે પહોંચ્યું હોવાનું પ્રકાશમાં આવ્યું. હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં આગામી સાત દિવસ સુધી હળવાથી મધ્યમ વરસાદની સંભાવના છે. હવામાન વિભાગે દક્ષિણ ગુજરાતમાં આગામી ચોવીસ કલાક બાદ ભારે વરસાદની આગાહી કરી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર હાલમાં મોન્સૂન ટ્રફ સક્રિય થતાં આગામી ચોવીસ કલાક બાદથી રાજ્યભરમાં વરસાદી માહોલ જામશે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની શક્યતા છે. હવામાન વિભાગે માછીમારોને દરિયો
આપ આવો આજે diyodar માં બનાસ ડેરી સંચાલિત ઉમંગ મોલમાં, જ્યાં આપને મળશે બનાસ ઘી, બનાસની ચા, નવરસ તેલ સહિતની જીવન જરૂરિયાત તેમજ કરિયાણું તથા કોસ્મેટિક ચીજ વસ્તુઓ તેમજ પશુઆહાર સામગ્રી મળશે વ્યાજબી દરે. આજે સંપર્ક કરો ઉમંગ મોલ, khimana bhabhar હાઈવે, તિરુપતિ સોસાયટીની સામે, બ્રિજના છેડે. આજે સંપર્ક કરો ચોરાણું બસો છોતેર પિસ્તાળીસ એકસો ત્રેવીસ.
સાપુતારા ઘાટ માર્ગ પર વારંવાર થતા અકસ્માતોને રોકવા માટે ડાંગ જિલ્લા વહીવટીતંત્ર સક્રિય થયું છે. સામઘાન અને સાપુતારા વચ્ચેના નવ કિલોમીટરના માર્ગ પર ત્રણ સ્થળોને બ્લેક સ્પોટ તરીકે જાહેર કરવામાં આવ્યા છે. ફેબ્રુઆરી માસમાં થયેલા એક અકસ્માતમાં છ લોકોના મોત બાદ જિલ્લા પોલીસે આ મામલે ગંભીરતાથી પગલાં લીધા છે. કલેક્ટરને કરાયેલી ભલામણ બાદ ડાંગ જિલ્લા પોલીસ, આરટીઓ અને નેશનલ હાઈવે અધિકારીઓએ સંયુક્ત નિરીક્ષણ હાથ ધર્યું છે.
Patan સરસ્વતીને જોડતા મુખ્ય માર્ગ પર આવેલા બ્રિજ પર ચોમાસાના વરસાદથી પડેલા નાના મોટા ખાડાઓને માર્ગ અને મકાન વિભાગ દ્વારા ડામરથી પૂરવાની કામગીરી હાથ ધરાઈ છે. સરસ્વતી પાટણ બ્રિજ પર ખાડાઓ પડતા વાહન ચાલકોને ભારે હાલાકી પડી હતી, જેથી તંત્રના સંકલન હેઠળ સ્થળ પર તત્કાલિક કામગીરી હાથ ધરાઈ હતી. જિલ્લા વહીવટીતંત્ર દ્વારા સમગ્ર જિલ્લામાં વરસાદથી થયેલા માર્ગ નુકસાનના સર્વેની કામગીરી ચાલુ છે. તત્કાલિક મરામત માટે સુયોજિત આયોજન સાથે કામગીરી કરાઈ રહી છે.